નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત કરીએ છીએ અમારી યુટ્યુબ ચેનલમાં. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો દિવસની શરૂઆત સારી થાય તો આખો દિવસ સારો જાય છે. પરંતુ દિવસની શરૂઆત સારી કરવાનો સૌથી સારો રસ્તો શું છે તે આપણને ખબર છે? સવારે જલ્દી ઉઠવું, રોજ સ્નાન કરવું તે તો બધા જાણે છે અને બધા જ લોકો આ ક્રિયા કરે છે. પરંતુ દિવસની શરૂઆત શુભ બનાવવા માટે તે ઉપરાંત પણ બીજું એક મહત્ત્વનું કામ જરૂરી છે. દિવસ સારો જાય તે માટે શું રોજ મંદિરે જવું જોઈએ, ઘરે પૂજા કરવી જોઈએ કે પછી તે સિવાય બીજું પણ કંઈક કરવું જોઈએ? શાસ્ત્રોમાં સૂચવાયેલા ઉપાય અનુસાર ન માત્ર સ્નાન કરતા પહેલાં, પરંતુ તમે આંખો ખોલો તે સાથે જ એક મહત્ત્વનું કામ કરવું જરૂરી છે. આ એકમાત્ર શાસ્ત્રીય નિયમને જીવનનો હિસ્સો બનાવી લેવાય તો વ્યક્તિ આખી જિંદગી સંતુષ્ટ રહી શકે છે. જીવનનો દરેક વ્યક્તિ પોતાને સફળ જોવા માગે છે, એટલા માટે તે કેટલીક વાર મોટિવેશનલ પુસ્તકો વાંચે છે તો કેટલીક વાર સફળ લોકોનું જીવનચરિત્ર વાંચે છે, જેથી તેઓ પણ જીવનમાં શક્ય તેટલી વહેલી તકે સફળતાનો સ્વાદ ચાખી શકે. સફળતા માટે તે ખૂબ મહેનત કરે છે, પરંતુ તે જરૂરી નથી કે જે પણ સખત મહેનત કરે તેને સફળતા મળે જ. ઘણા લોકો સખત મહેનત કરવા છતાં જ્યાં પહોંચવા માગતા હોય ત્યાં પહોંચવામાં અસમર્થ હોય છે. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જે કંઈક કર્યા વિના બધું મેળવે છે. કોઈ પણ જાતની મહેનત કર્યા વિના તે સફળતાની ઊંચાઈ સ્પર્શવાનું શરૂ કરે છે. આવા લોકો ઓછા હોય છે, પરંતુ તેમનું નસીબ ખૂબ જ સારું હોય છે, તેથી તે આ જગ્યાએ પહોંચ્યા હોય છે. જો તમે સવારમાં ઉઠીને તરત જ પલંગ કે પથારીમાંથી ઊભા થઈને ચાલ્યા જાઓ છો તો આ તમારી બહુ મોટી ભૂલ છે. તમારે ક્યારેય ઉઠીને તરત પથારી છોડવાની નથી. સૌથી પહેલાં તમારે ભગવાનને પ્રણામ કરવાના છે. તેની માટે આપણા પ્રાચીન ગ્રંથો અને પુરાણોમાં એક મંત્ર આપેલ છે, જે ઘરમાં બધાએ આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. ચાલો તમને જણાવી દઈએ કે એવો કયો શ્લોક છે જે સવારમાં ઉઠીને તરત બોલવો જોઈએ. અને મિત્રો, આ શ્લોક તમારે રોજ તો બોલવાનો જ છે, પરંતુ ખાસ કરી એ આ બેસતા વર્ષની સવારે જરૂરથી બોલવાનો છે. મિત્રો, આ વર્ષનું આ બેસતું વર્ષ એ આપણા જીવનનું એક નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે જેવું વિચારીએ છીએ, જેવું કરીએ છીએ તેવું આપણે આખું વર્ષ કરવાનું છે. માટે તમારે ખાસ આ બેસતા વર્ષે એટલે કે નવા વર્ષના પહેલા દિવસે તમારે સવારે વહેલા જાગીને તરત જ આ શ્લોક તમારે પવિત્ર મનથી બોલવાનો છે.
અને તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે ઈશ્વર, અત્યારે હું જે કંઈ પણ છું, મારી પાસે જે પણ કંઈ છે તે ફક્ત ને ફક્ત તમારી કૃપાથી છે અને મને એક નવો દિવસ આપવા માટે ધન્યવાદ. તો મિત્રો, તમે આ રીતે ભગવાનને પ્રાર્થના કરી શકો છો. તમે તમારી રીતે પણ ભગવાનને પ્રાર્થના કરી શકો છો. મિત્રો, તમે કોઈ પણ ભગવાનને પ્રાર્થના કરી શકો છો. તમે તમારા ઈષ્ટ દેવી અથવા કોઈ પણ દેવતાને પ્રાર્થના કરી શકો છો. ત્યારબાદ હવે તમારી આ પ્રકારનો શ્લોક બોલવાનો છે. જ્યારે તમે જાગીને ઊભા થાવ ત્યારે પથારીએ બેઠા બેઠા આ શ્લોક બોલવાનો છે. ઓમ કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે ગોવિંદ પ્રભાતે કુરુ દર્શનમ. તો મિત્રો, આ મંત્રનો જાપ કરતા હો ત્યારે તમારી દૃષ્ટિ માત્ર હથેળીઓ પર જ હોવી જોઈએ અથવા તો તમારે આંખ બંધ કરીને પણ આ શ્લોક કરી શકો છો. મંત્રનું ઉચ્ચારણ જેવું સમાપ્ત થાય કે હથેળીઓને પરસ્પર ઘસીને તેને પોતાના ચહેરા પર લગાવી લો. એમ માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આખો દિવસ વિતાવવા માટે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. તમે આ મંત્ર દ્વારા દેવી દેવતાઓના આશીર્વાદ સરળતાથી મેળવી શકો છો. આ શ્લોક બોલ્યા બાદ હવે તમારે સ્નાન કરીને તૈયાર થઈ જવાનું છે અને ફરી તમે ઘરમાં જ્યાં પણ તમે તમારા દેવી દેવતાઓનું મંદિર રાખેલું છે ત્યાં તમારે દીવો કરીને ભગવાન માતાજીને પગે લાગવાનું છે અને તેમની પૂજા અર્ચના કરવાની છે, તેમને પ્રાર્થના કરવાની છે. તો મિત્રો, તમારે આ રીતે તમારા દિવસની રોજ શરૂઆત કરવાની છે અને ખાસ કરીને આ બેસતા વર્ષે જરૂરથી કરજો, જેથી તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ જોવા મળશે. આ સાથે આ વિડીયો આપણો અહીં પૂરો થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.